સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે અમદાવાદ ખાતેથી ડિજિટલ એરેસ્ટના ગુનામાં સંડોવાયેલા નાસતો ફરતો 26 વર્ષીય જિગ્નેશ સુનિલકુમાર શાહને પકડ્યો છે. પોલીસના નિવેદન મુજબ, આરોપીએ સિનિયર સિટીઝન ફરિયાદીને સીબીઆઈ ઓફિસર તરીકે ખોટી ઓળખ આપીને વિડીયો કોલ દ્વારા નરેશ ગોયલ કેસમાં આધાર કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શન થયેલા હોવાની ખોટી જાણકારી આપી હતી. તેમને ધમકાવી બળજબરીથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 22,00,400 ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ગુનો તારીખ 11/4/2025ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. અટકાયત કરેલા જિગ્નેશ સુનિલકુમાર શાહ અમદાવાદ ઓઢવનો રહેવાસી છે, જે અગાઉ કૃષ્ણાસિંહ માનસી સિસોદિયાના નામના એક અન્ય આરોપીનું એચડીએફસી બેંક એકાઉન્ટ કમિશન પર સાયબર ફ્રોડ માટે આગળ નાસતો ફરતો હોવાનું જાણવા મળ્યું.
ગયા વર્ષના ડિજિટલ અરેસ્ટના ગુનામાં એક નાસ્તો ફરતો આરોપી જિગ્નેશ શાહ, એમને અમદાવાદ ખાતેથી સુરત સાયબર સેલે પકડી ઝડપી પાડ્યું છે અને જે 22 લાખનું ડિજિટલ અરેસ્ટનું ગુના બન્યું હતું, એમાં આ આરોપીની મુખ્ય ભૂમિકા છે. જે બંને અકાઉન્ટમાં પૈસા ગયા હતા એ બંને અકાઉન્ટ એમને કમિશન ઉપર મેળવી લીધી હતી અને બંને અકાઉન્ટમાંથી પૈસા ઉપાડીને દુબઈ ખાતે જે આપણો હજી એક નાસ્તો ફરતો આરોપી છે એમને મોકલતો હતો.
અને આગળની વિગત શું છે?
હવે આગળ જે દુબઈવાળો નાસ્તો ફરતો આરોપી છે એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે.
યાસિન દારા, Divyang News, Surat.